ધોળે કે ન ધોળતી?
ન્યાની તારો બા.
આ ક્યાં જાય છે આમ આવરી? તારા થેલા એક પાડી હાથમાં છે હતી. જોઈ જાગડી કી બાજુ ભાગી નક્કી જ નથી એનું. બિસાડીને પાડી નહીં છે. તો આમાં જો આ હે ને મોડું થાય બહુ, મને એમ છે શર્ટ કે મને તો જો ગાય ભાંભરડા નાખે હો. બાકી ઠામ પડ્યા હે, ઠામ તો પડ્યા હે, એ તો વાત બરોબર છે. સો કે આપણે સા નથી પીવો. ઘઉં દે ધના ધન, કારણ કે ઓમ બહુ ઓછી મહેનતનો પાક છે અને ઘઉં નીકળવા માંડ્યા હવે, કારણ કે જો તબાકા નીકળે કાનમાં થઈ એ થાય જ, ખબર. જય માતાજી યુટ્યુબ ફિલ્મ કેમ છે બધામાં શરૂઆત કરીએ દોસ્તો આજના બપોર પછીના વ્લોગની. તો બપોર પછીના વ્લોગની વાત કરીએ તો આજ તો કંઈક વાતાવરણ કંઈક અજીબ ગરીબ પ્રકારનું થઈ ગયું. માનો વરસાદ થાય એવું લાગે છે કે વરસાદ થાય એવું છે, કારણ કે આમાં કંઈ નક્કી નથી.
તો નો તો
જો કે ઉડાડી જાય તો ઉડાડી જાય બેદીમાં, એવું બધું છે ને. હાલો હવે ગાયનું દોવાનું ટાણું છે નજીક થતું જાય છે ને એમાં અમારી વાસળીની જે ઉતામળ છે એને વાત જવા દો, પાસે આવ્યા નથી ગયા નથી.
ગાય તો દોઈ નાખી. હું
જે પાસે વાસળીની જો જોઈ લે જોઈ લે કી બાજુ જવું ઈશાને પણ કપડાં ખરાબ કરી નાખશો મારા. તો આ હેવાય બહુ છે માનો મારી વાસળી. આમથી આમથી જો એને એમ થાય કે, અને ગાય આની કોઈ જોઈએ રાખે, ગાને એમ થાય કે વાસળી છોડે ચાલો આપણે જોઈ, એટલે એ જગ્યાએ ફરીને બેસી છે, પણ એવું કંઈ છે નહીં. અને આ છે ને જોઈ લ્યો, વાહ મારી વાસળી વાહ. હા હું જોયો તો એમ કેવી રૂડી લાગે બાકી. અને હવે તાજી માજી થઈ ગઈ તો એમ એમ તને એમ કહે છે કે ખડી કરો ભાઈ, મને શાંતિથી જીવો અને દુનિયાને જીવવા દ્યો. હા તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની, અને બાકી જોઈએ કંઈક છે નવું નવું. બિસાડીને જવા દે, ફેરવતો નહીં. હજી શું છે ગારને જો તાર પાડી શું કરે
પાડીમાં જાવ. હાલ જાઉં ને, હાલ જાઉં ને, હાલો.
હે? હાલો જાય આગળ. ધોળવે રાખે તો બિસાડીને પાડી નહીં છે. તો આમાં જો આ હે ને મોડું થાય બહુ, મને એમ છે શર્ટ કે મને તો જો ગાય ભાંભરડા નાખે હો. બાકી સારું હાલો બીજું શું થાય, એટલે એવું છે. ભેં ફેરા ફેર થઈ ભેં દોવાઈ ગઈ છે. સા પી લીધો માં? ઠામ પડ્યા હે, ઠામ તો પડ્યા હે, એ તો વાત બરોબર છે. સો કે આપણે સા નથી પીવો. સાગરી પાડી ભૂરાઈ થાય હો મને તબાકા નીકળે કાનમાં થઈ એ થાય જ, ખબર હોય. હે ડબ્બો ખાલી એમણે ખુશીથી રાજી ખુશીથી. હા તારે થંભાઈ દોરી
ક્યાં છે? અહીં છે ને.
તોડ નાખે આગળ નાખે પાછી દોરી બોરી. અંબાઈ ટાઈમ તારે થંભાઈ દોરી
કામ પણ એને
આમ આમ એટલે પાડીમાં બેસી એવડા માટીને કે લગાડતી છે પાડી ભલા માણા.
ગાડી પેલા ભાઈ હો.
ભેંસ લેવી કે પાડી લેવી પેલા? ઉપર એક મિનિટ. માનો ભેંસ મારો ધોડશે તો મને તો કાંઈ વારું થાય હો મારો બાપલિયો. લાકડી રાખીશ મેં જબરી જાય બે ધના ધન. પાડી આને બાંધી આવસ પેલા કે પછી પાડી લઈ જાય?
આને પેલા બંધ કરવાનું. લે.
જો પાડી ઊભી થઈ ગઈ, જો ઊભી થઈ.
તું કરી છોડતા નહીં.
છોડ દઉં.
નહીં.
તો નાના નાના પારુડા એવા બધા ભેગા કર્યા હે કે વાત જવા દો. એક હજી એક વાં ઝીણકી વાસળી છે, એક બાજુ અહીંયા છે જ્યાં 15 દીની પાડી. આ ઝીણકા ઝીણકા બધા ઢોર ઢાખર એટલા થયા હે. હા, રમાયણા જેવા ખરેખર. ના તો હાવ કઈ ખબર જ નથી પડતી. ત્રાહી ત્રાહી જાયલી, ત્રાહી ત્રાહી જાયલી જાય. આજે હાલવાનું ભાન નથી આને, કારણ કે હજી આને બહુ દૂધ નથી પીતી એટલે ખાતા શીખી નથી, વાસળી ખાતા શીખી ગઈ. આગળ તમે ધોળે જવો, ધોળે કે ન ધોળતી?
દૂર યાની તારો બા.
આ ક્યાં જાય છે આમ આવરી? તારા થેલા એક પાડી હાથમાં હતી, જોઈ જાગડી કી બધું ભાગી નક્કી જ નથી એનું. વાહ ભાઈ વાહ, જોઈએ ને ઠેકડા મારી જાય પણ. તો જોઈ શકો દોસ્તો, આજે વાતાવરણ છે ને કંઈક અલગ પ્રકારનું થઈ ગયું છે. એનું કારણ છે કારણ કે જેમ જેમ ઘઉંની સિઝન પાકતી જાય છે ને એમ વાતાવરણ બગડતું જાય. જોઈ શકો અટાણ મારા બેટા વાદળા થઈ ગયા, નકર અટાણ કઈ વાદળા તમે ભાઈરા કોઈ દી ન હોય, પણ આજ છે લ્યો બહુ ગજબ એટલું બધું છે ને આમ તંગમય વાતાવરણ થઈ ગયું છે કે પવન ને એવું છે. અને આ ઉનાળો તમને છે કેવો કાકરો પકડાય, એમાં ઘઉંની સિઝન ફૂલ પાકતી જાય અને એમાં પોગ થાય એવા ઘઉં થઈ ગયા છે. પણ જો કે હજી આપણે બનાવ્યો નથી કારણ કે એટલો બધો કંઈ ટાઈમ મળતો નથી. બાકી બનાવીએ તો થાય ખરી જોરદાર, કાંઈ ઘટે નહીં એવો પોક. આ ડુંડીમાંથી કાઢીએ ને એટલે એવો જ પોક થાય.
આપણે વટાવા માંડ્યા ઘઉં. ઘઉં વટાવા માંડ્યા.
વઢાવા માંડ્યા પોક કર્યાનો એક ડુંડીનો તો <laughs> એવું હે બધું.
હો. હમ. એક ગુંદીનો નો થાય.
એનામાં આમ આકાશમાં તમે જોવો હાવ સીતરી સડી ગઈ વાદળાની, ખબર જ પડતી આ શું થવાનું છે. માનો વરસાદ થાય <clears throat> ના રે ના, વરસાદ તો કંઈ નથી થાય એમ.
થા હો.
હાલો કામકાજ ચાલુ રાખીએ. ભાગી ગયા છે કેટલા, 5:30 કે 5:45?
શું?
એક્ઝેક્ટ ટાઈમ થયો છે 5:45. અને ગાયું દોવાનું ચાલુ છે, પણ આ ભેગો પોદરો કર્યો ને એમાં આ શું ખાવા બેઠી છે વાસળીને, કાન ક્યાંક ખાઈ જાય નહીં ધીરે ધીરે કે ખંજવારે છે માનવ.
શનિવારે.
ઠેક એવું છે.
આમ જો આવું આવી. આનું શું કહેવાય?
હા તો જો એ મંડી હવે ફેરવા, કારણ કે
આનું શું કહેવાય?
રામફળ.
એ આવ્યા જો.
એક એક ખાટાના ભગવાન રામ છે ને વનમાં ગયા ને ત્યારે અહીંયા આ ફળ ખાતા હતા. આ બધા ફળ, એટલે નામ રામફળ પડી ગયું, સમજી ગયો? કેવું હોય તો મને નથી ખબર, થતું આવે છે હજી. અહીંયા શિયાર શિયાર ચાર ફળ અહીંયા થયા, ત્રણ ફળ અહીંયા થયા છે. તે ખાધું કોઈ દી રામફળ?
નહીં.
પાકે તે ખબર પડશે કેવું ખાય રામફળ. તારા પણ સ્વીટ છે એની. આવું ધીરે ધીરે, થોડેમાં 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 થોડેમાં. એ રમકડું છે ભાઈ અમારું. થોડો તને બિસાડી થાકી જાય છે એક તો માંડ જ દૂધ પીને એવી રીતે હોય. પકડ પકડ પકડ, એ હે પકડ. તો આજ સુરત નારાયણ આડા આવી ગયા છે. ઝાઝા બધા વાદરા અમારે આવી ગઈ છે ઘઉંમાં ઝાઝી બધી ડુંડીઓ ને તમે જોઈ શકો છો કે ઘઉં હાવ ખખડે હો, પણ અડાતું નથી. મૂસું એને કહીને જઈને અમે એ એટલી બધી ઓલી છે કે લગભગ કાલના દિવસમાં તો આ ઘઉં આખે આખા બધા નીકળી જાય. પછી તો જોઈએ છે હાર્વેસ્ટર વાળા ઉપર આધાર રાખે. જો એકનું અનેક ગણું આપે એ ભગવાન. હવે જોઈએ છે કાલના દિવસમાં એ ઘઉં કેટલાક ઉતરે છે. તો આખે આખો આ લાટ છે એ પાકી ગયો હોય એવું દેખાય છે મને, કારણ કે બધા એવું વાવેતરમાં થોડાક આગતર પાકતર હતા, પણ બધા પાક છે કાંઈ એનું કારણ છે, કારણ કે ઓણ વાતાવરણ હધરી ગયું ને તડકા મીંડા પડવા એટલે ઠામુકું છે એ પાક પાક પાકી વળી ગયો. અને જા વાઢી વાઢી નાખી દીધા એટલે માથે જ કાલે લગભગ આવશે, હાલી જાય તો બધું ઉપાડ લે કાલે. એટલે એવું છે, તમે જોઈ શકો સાઈડ વાથી વાલાગર બધી ઘઉં ઘઉં સૌ. અમારે લગભગ આની કોરના પરગણાની વાત કરીએ તો આ બાજુ તો ઘઉં સિવાય તમને બીજું કાંઈ જોવા નહીં જડે મારા વાલા, કારણ કે ધાણા અને એવા તો કોક ખેતરું છે, બાકી તો બધાય ઘઉં ઘઉં દે ધના ધન. કારણ કે ઓમ બહુ ઓછી મહેનતનો પાક છે અને ઘઉં નીકળવા માંડ્યા હવે, કારણ કે જો ઘઉં પાકતા આવે છે અને કોક ઘઉં છે એ નીકળી ગયા છે, બધું મિક્સિંગ હાલે છે ને કોક ઘઉં નીકળે ને કોક આપણે આને કાઢવાના છે. જેમ જેમ પાક પડતું જાય એમ બધું નીકળવા માંડ્યું. આની કોરી તમે જોઈ શકો એક બે ખેતરું નીકળી ગયા છે, આ બાજુ એક બે ખેતરું નીકળી ગયા છે. અને લગભગ કાલના દિવસમાં કે પરમ દિવસ બે દિવસમાં તો આપણું નીકળી જાય, પછી કંઈક જોઈએ છે વાવેતર. હાલો તો હાલો દોસ્તો, આજનું કામ થઈ ગયું બધું પૂરું અને નીણું વઢાઈ ગઈ છે ને દૂધ લેવાઈ ગયા ને ભેહું ગાયું ને બધું દોવાઈ ગયું ને આપણે હવે <laughs> હાયલા છીએ ગામ ઢારા. તો ગાડી આપણી પડી છે વાં અને બસ હવે તડકો છે એ જો આજ તો મોરું પડી ગયું આજ તો, કારણ કે બપોરે એમ લાગતું હતું કે આ લગભગ સાટા ખરશે શું છે, કારણ કે જો વાદળા ઉપર ઉપર મારી જેમ એટલા બધા થઈ ગયા કે એની વાત જવા દો તો કે વાંધો નથી. હવે ટાણ સુધરી ગયું, પવન ઉડી ગયો અને પવન ઉડશે બધું ફેંકાઈ દે આગળ એવું છે. અને હવે ગાડી આપણી આવી ગઈ છે તો હાલો હવે નીકળીએ અને મળશું તે કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તો હાલો ધીરે ધીરે હાલીએ અને કાલના દિવસમાં જોઈએ છે આપણે શું ઘઉં કાઢવા ટાણે કે કામ બીજા કામ કાઢીશું, જોયું જાય. હાલો.